જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ટીડીભાઈના video તો તે બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે સવારના આઠ અને આજે છે બુધવાર. તડકો આજ ભૂકા કાઢશે, પાંત્રીસ છત્રીસ ડિગ્રી સુધી જશે. અને હું સવાર સવારમાં જાઉં છું કપડાં ધોવાની દવા લેવા, ગ્રોસરી લેવા.
રિટર્ન પાર્સલ દેવાનું છે, લેતા જાઓ.
પાર્સલ, હા પાર્સલ એ લઈ જવાનું છે. અને મેં માણકી કરી છે તૈયાર, અને આમાં લીધા છે બોટલ વેચવાના છે. પૈસા ખૂટી ગયા છે એટલે બટાટા લેવાના પૈસા નથી, એટલે હવે માણકી તૈયાર કરી અને પાર્સલ એ પાછું રિટર્ન લઈ જવાનું છે. માણકીને કરી દઉં ચાલુ. જોયું, હવે આપણે દિવસે કાંઈ લાઇટનું કંઈ છે નહીં, એટલે લાઇટ આપણે બંધ કરીએ. આપણે કરીએ છીએ સ્પીડ ફૂલ, હવે વીસ ઉપર હાલશે. માણકી લઈને પોગી ગયો છું ગ્રોસરી લેવા. અને હવે છે ને આને પાછું તાળું મારવાનું, કેમ કે આમાં તો પાછું રિક્સ નહીં લેવાનું. આમાં પાછું સાવેથી શરૂ થાય એવું ન હોય, આમાં તો સાપ દબવો એટલે માણકી દોડવા મળે. બહાર જે આવે એમાં બધા ક્યુઆર કોડ ને બધું સ્કેન કરવાનું આવે, આમાં ન આવે. જો આ છે ને થાંભલા એટલે મેં તાળું મારી દીધું છે. આ છે આપણું દોઢસો રૂપિયાનું તાળું, સુરતથી લીધેલું. બોટલનો ઠેલો પાસે છે, પાર્સલ પછી રહેવા દીધું. પછી માણકી હું વજન ખમી શકે, પણ પછી પાર્સલ હતું બહુ મોટું. હવે હું ગ્રોસરી લઈ આવું. એક બોટલના પોઈન્ટ પચીસ યુરો આવે. લઈ જ્યારે પૈસા દેવાના જ હોય એટલે આવે, એમને ન આવે. પેલા જ્યારે કાપી લઈ. દસ બોટલ વેચી, દસના થઈ ગયા અઢી યુરો, અઢીસો રૂપિયા. યુરોનો ભાવ વધી ગયો ને. સવારનો નાસ્તો બની રહ્યો છે વઘારેલી ભાખરી, નહીં પણ શું કહેવાય, તળેલી ભાખરી.
કયા એંગલથી આને વઘારેલી ભાખરી કહેવાય?
એટલે સોપડવાની તો ખરી ને પાછી.
નહીં, તેલવાળી.
સામા ભૂકી ઓછી છે
વાંધો નહીં, ઓછી ખાઓ. આખા આખા ઘરમાં એક તમે સા પીવો છો.
એ લે, સા એક મીઠું ઝેર છે જે હું પીવું છું. કેવો લાગ્યો ડાયલોગ?
બહુ સરસ,
સરસ લાગ્યું ને?
અતિ ઉત્તમ.
કાલે કાલની એક નાની એવી કહાની કહું. અમે રેસ્ટોરન્ટની છે ને એક્ઝેક્ટ સામેના ઘરમાં છે ને કોઈક રસોઈ બનાવતું હશે, ગ્રીલ બનાવતું હશે ને, થોડોક એવો ધવાડો બહાર, હજી બિચારો માંડ માંડ ધવાડો બહાર પોગ્યો અને ત્યાં છે ને કોકે ફોન કરી દીધો હશે ફાયર બ્રિગેડ વાળાને કે ભાઈ અહીંયા આગ લાગી એમ.
ચા તો ભાઈ એક પોલીસની ગાડી આવી ગઈ પાંચ મિનિટમાં, એક એમ્બ્યુલન્સ, ત્યાં બીજી એમ્બ્યુલન્સ આવી, ત્યાં તો આમથી ભાઈ એક મોટો જબરો પાણીનો બંબો આવ્યો. ત્યાં બે મિનિટ થી તો આમથી આવ્યો, બે હારે બંબા આવ્યા, પણ બધું બે બે એમ્બ્યુલન્સ, બબ્બે પાણીના બંબા, પોલીસની ગાડીઓ. પછી ચેક કર્યું તો કે રસોઈ બનાવતા ધવાડા નીકળતા, આવો ધક્કો છો બિચારાને. પણ આ ધક્કો છે ને ક્યારેક મોંઘો પડી શકે છે, એટલે આવો ને તો ધ્યાન રાખવું, ધવાડા બહુ ઓછા બહાર કાઢવા, કેમ કે નકર પછી એમાં ફરફરિયું આવે બહુ મોટું, ખોટે ખોટું, કેમ કે બધાને ધક્કો થાય. એટલે કાલે આવું છું, એટલે અમને એમ કે ભાઈ કંઈક મોટું જબરું શું કહેવાય કે આગ લાગી છે. ને આમે તે હમણાં જ તે Germanyમાં કંઈક યાદ નથી સિટીનું નામ, પણ અહીંયા ઘઉંનું વાવેતર વધારે ને એટલે અત્યારે તો ઘઉં સુકાઈ ગયા હોય, તડકો છે ફૂલ, એટલે હમણાં આખું એક ખેતરમાં આગ લાગી ગઈ છે. અહીંયા તો શું કહેવાય પટ્ટા જ હોય મોટા મોટા, એટલે ઉનાળો એમાંય તે આજ તો બહુ તડકો છે વધારે. જોઈ છત્રીસ સાડત્રીસ ડિગ્રી સુધી જાહે. જોબે જવા માટે રેડી થઈ ગયો છું. રેડી ને? જોઈ છે હવે આ જોબ ઉપરથી કાઢી મૂકે છે કે રાખે છે. તડકો છે ફૂલ, એટલે જો આ ટોપી હા
અહીંયા વ્હાઈટ જોડી કાઢીને ગઈ હું એની. એ કહે કે બહુ તડકો છે, આજ બુધવાર છે, તો મેં વ્હાઈટ શર્ટ પહેરતા જાઓ.
બહુ તડે
આ ઇસ્ત્રી કરેલી મેં બહાર મૂકીને ગઈ મેં, એ કે બહુ તડકો લાગે છે, નીચેથી ચાર જોડી કોટનના કપડાં એના ચાર જોડી હું લઈને આવી, એક ઇસ્ત્રી વગરના છે સાઈડમાં કાઢ્યા, ત્રણ મૂકી દીધા, તાર રેડી થઈ જાય. જવે ને કપડાં જોવો કોકાસ,
કેમ પણ બતાવ હાલે
એક જ દિવસમાં કાળા એટલા થઈને આવશે ને.
રેડી. આજ જોઉં કેટલો કાળો થાવ છું. કેમ પણ રેડી ને? ઈસ્પ્રિંગ વાળા છે ઈસ્પ્રિંગ વાળા.
એ અહીં ઘરે મૂકીને જવાના છે, એ નથી આપવાના તમને.
આજ આમ બધા મારે ગેટની બહાર ઊભું રહેવાનું છે. આમ બસમાંથી ઉતરીને જય શ્રી કૃષ્ણ, અંદર વહી આવો, અંદર વહી આવો, તડકો ફૂલ છે એમ.
ન થાય, પીવા આવશે.
પણ આજ વધારે ડ્રિંક વેચાય, પણ અમારે મોટી મોટી ગાર્ડનમાં છત્રી છે ને, પંદર લાખની છત્રી ફિટ કરાવે છે. એક તડકો આવો જ ન જોઈએ. મસ્ત કલર પકડાવવાનો છે આજ તો, એક દીમાં કાળો બીબડા જેવો. આજે લૂ નાખે છે આજ તો તડકો, મજા આવવાની છે આજ તો. નગ્યા વહી જવું પડશે એવું લાગે છે આજ તો. એમ છે કે હવે ઇન્ડિયા વહી જઈએ એવું થવાનું છે. જોરદાર તડકો છે આજ, કોઈ સકલું નહીં ફરકતું હે.
છે શેરીમાં કોઈ નથી. અહીંયા સ્કૂલ કોલેજમાં તમે ગમે એવા કપડાં પહેરીને જાઓ, બધી છૂટી હોય ને જોબ પહેરે હાલે. અમુક હોય જોબ એવી, કેમ કે જેમ કે રેસ્ટોરન્ટ છે તો અમુક વેઇટરના કપડાને એવા ફિક્સ હોય ભાઈ, મોટી મોટી હોટલ હોય એમાં કે ભાઈ એના જે ડ્રેસ હોય એ રીતના જ પહેરીને પહેરીને જવાના હોય. બાકી સ્કૂલ કોલેજ અમુક જોબ ઉપર મોસ્ટ ઓફ તમે ગમે એવા કપડાં પહેરીને જાઓ, કોઈ કાંઈ ન કહે. તો તમને કેવું લાગ્યું આ કોમેન્ટમાં કહેજો.
તડકો ફૂલ છે એટલે અમે બનાવ્યો અત્યારે હળવો ખોરાક. વઘારેલી ખીચડી, કઢી, ઠંડી ઠંડી છાશ, અથાણું. આવી જાઓ બધા જમવા. તડકો જો ફૂલ છે.
Germanyમાં આજે બે હજાર ચોવીસનો રેકોર્ડ તોડ નાખ્યો તડકાએ ભાઈ, ભૂકા કાઢે આજ. હા, ટોપીને ચશ્માને પહેરીને બહાર નીકળવું પડે છે આજ તો. પણ કોઈ સકલાય ફરકતા નહીં હે ટુડે ટુડે ચકલા બી નહીં ફરકતા હે. આજનું તાપમાન છે અત્યારે હાલમાં છે સાડત્રીસ ડિગ્રી અને હમણાં થાય અડત્રીસ ડિગ્રી. અને બે હજાર ચોવીસમાં હતું છત્રીસ પોઈન્ટ પાંચ. હા ભાઈ, એક સાયકલ લઈને નીકળ્યા છે, એ એણે હેલ્મેટ પહેર્યો છે મોટો જબરો. એટલે આજ છે ને તડકો છે બહુ જોરદાર. ગાર્ડનમાં કોઈ આંટા નથી મારતો, ભાગ્યા કોક જોવા મળે. બાકી આપણે જો જમકુડી જાય છે વી ઉપર. આજ તડકો વધારે છે ને એટલે બધા ઘેરે બેઠા બેઠા જો આવું વધારાનું છે ને બધું બહાર મૂકી દે, કપડાં ને રમકડા ને વધારાનો બધો સામાન ઘરની બહાર. જો અહીંયા ઘર છે ને અહીંયા આ દરવાજો છે ગેટ, અહીંયા બહાર મૂકી દીધું. આવું બધી જગ્યાએ મૂકેલું છે. એટલે આજ બધા છે ને આ ઘરની સાફ સફાઈ બધું વધારાનું બધું જે કપડાં બપડા ન જોતું બધું બહાર મૂકી દે ને જેને જોતા હોય બધું લઈ લેતા જાય. આ બધું ફ્રીમાં હોય.
ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે કાલનો કન્ટિન્યુ વ્લોગ ચાલુ જ છે. કાલ તડકો બહુ વધારે હતો ને એટલે સાંજે કામે બહુ વધારે હતું આખો દિવસ, એટલે સાંજે થકાઈ ગયું હતું. એટલે આપણે કહું કે હવે કાલ વિડીયો પૂરો કરશું. તો કાલે ફૂલ તડકો હતો ને મસ્ત મજાનો, અત્યારે સવારમાં છે ને વરસાદ આવી ગયો છે. એટલે બસ એ આપણે કાલનો જેવો તડકો હતો ને એવો લગભગ હવે નહીં આવે.
<laughs>
આ તું બહાર ગઈ હતી ને કેવો તડકો લાગ્યો? હે
બહુ આંખ આમ કરીને આમ ખુલે નહીં ને એટલો તડકો હતો, બસ નોર્મલ એટલો એવો.
ભાઈ, કાલનો તડકો પહેલી વાર વધારે હતો ગયા વર્ષ કરતા તે. અને કાલ બપોરે મેં ખીચડી ખાધી હતી, સાંજે આવીને કઢી ખીચડી નથી પણ ખાલી ખીચડી હતી.
<laughs>
અને અત્યારે સવાર સવારમાં પણ ખીચડી, પણ ખીચડી ના છે મારે તો શિવાભાઈના ગાંઠિયા
દહીં લઈ લો.
અને છા છે. જેઠાલાલ તો તૈયાર જ છે. તો આવી જાઓ બધા શિવાભાઈના ગાંઠિયા ખાવા. બાકી હવે ખીચડી પાછી અપકે થઈ ગયા, હવે બપોરની ખીચડી ચાલે છે. એટલે બપોરે એમ તો ઓલે આપણે દેશી મસાલા વઘારેલી ખીચડી હતી બનાવી હતી મેં, અને સાંજે હતી આપણે નોર્મલ ખીચડી. અને હવે અત્યારે શિવાભાઈના ગાંઠિયા. બીજું શું ગોત છે?
શીખ ભજીયા. આ આ અંજીનો ટેસ્ટ કેવો આવે કે મને ભૂખ લાગી.
સિંગ ભજીયા ક્યાં છે? તે પણ મેં તો તને કીધું હતું કે પાછું દઈ આવું એમ.
હવે તો અઠવાડિયા ઉપર થઈ ગયું.
હવે હું દેવા જાય, કંઈક કરી નાખશું.
શું કરીએ એનું શું થાય? અંજીરનું બીજું શું બનશે?
દૂધ.
વાતો કરશો, પીતી જ નથી.
સિંગ ભજીયા પૂરા.
આ લીડલમાંથી અંજીર લાવ્યા હતા પેલા, તમને એમ જ લાગે આપણે મીઠું ખાઈએ એટલા ખારા લાગે, પણ મને લાગે એ ખરાબ ન થાય ને એટલે એ લોકો એવું કરતા છે.
ઇન્ડિયા તો બહુ બધા હોય ઢેગલા ને ઢેગલા ખરાબ થયા નહીં.
પણ અહીંયા વાતાવરણ ચેન્જ થઈ જાય ને એકચ્યુઅલી એમ.
બસ લે, સુઈ જાવ તો.
હવે જમી લઈએ તો આવી જાઓ બધા.
હમ સિંગ ભજીયા પૂરા.
સિંગ ભજીયા કીધું ના પૂરા થઈ ગયા.
તમે નતા ખાતા ને?
તો મેં ક્યાં ખાધા હતા?
તમે આની હારે ખાવશો કળી હારે, મેં તમને જોયા.
એ તો એકવાર શાક ખાવે, બાકી ખાતો નથી. હવે અમે જમી લઈએ.
Germanyમાં ઉનાળો ચાલુ થયો છે અને અમે આખું ફ્રીજ ભરી દીધું છે. આ ક્વોલિટી છે, આ ક્વોલિટી છે, આ આ ક્વોલિટી છે ને આ આઈસ્ક્રીમ છે. અત્યારે અમે બે આ વસ્તુ લાવ્યા છે નવી. વેનીલા ચોકલેટ આઈસ્ક્રીમ છે મિક્સ, અને આ છે ચોકોબાર ડબલ લેયર.
ખૂણામાં શું છે? ઓલો બટાકાનું કંઈક પતરી
અને અહીંયા છે ચિપ્સ.
ચિપ્સ કહેવાય,
અને આજે રસોઈ બનાવવાની નથી, આજે ખાવાનું છે આ પીઝો.
બ્રેડ જેવો છે.
હમ આ થોડો થોડો ડોમિનોઝ જેવો લાગે, બટર વાળો.
મૂક્યો ઓવનમાં.
આજ અમે ગયા હતા થોડું કામ કરવા. કામ તો એ જે કરવા ગયા હતા એ થયું નથી.
અહીંયા એવું તો રહેવાનું Germanyમાં.
પછી છે ને આ બધું લઈને વહી આવ્યા. પછી ફ્લો માર્કની વિઝિટ કરી. મતલબ આજ કયો વાર છે? ગુરુવારીની. તો એમાં છે ને બહુ રેટ લીડર કરતાં ફ્રૂટની વધુ લાગી, એટલે છે ને વહી આવ્યા.
તરબૂચનો ભાવ તો <laughs>
તરબૂચ દસ યુરોનું, હજાર રૂપિયાનું તરબૂચ હતું.
ઓલું નાન,
ના, મીડિયમ હશે, મીડિયમ હશે ને
હા ઓલું લાવ્યા હતા એ મોટું હતું, પાંચ યુરોનું.
હતો. હા, ને અમે જે લીડરમાંથી લેવા ને એ પાંચ યુરોનો હતો, એટલે અમે પછી લીધા વગર જ વહી આવ્યા.
એકદમ ઠંડો ઠંડો પીઝો આવે.
આજે મેં બપોરે બનાવ્યા હતા આલુ પરોઠા,
ઓહો,
કાલ સાંજે બનાવી હતી ખીચડી.
ખીચડી ને નીકળી ખીચડી ચાલે, એટલે આ બદલાવી નાખી, ભાખરી ને ખીચડી ચાલે. ગવાર લેવા જવા છે.
હા, ગવાર ખાવા છે.
હમ
શેતન મારા વ્રત પેલા જ એકવાર લઈ આવી.
હા તો લઈ આવીએ. હમણાં વ્રત આવે છે ને, હેના આવે?
જયા પાર્વતી વ્રત સ્ટાર્ટ થાય છે બાવીસ તારીખથી,
અચ્છા,
એટલે ખાલી રોટલી ને દહીં ખાવાની પાંચ દિવસ. એ પેલા એકવાર શાક ખાઈ લઈ ગુવારનું રોટલા.
ખાઈ નાખી, લઈ આવીએ લોટ ને ગુવાર.
અહીંયા છે ને પછી ખોખો આમનામ નહીં નાખવાનું, આવી રીતે કરીને નાખવાનું, એટલે ઓછી જગ્યા રોકે.
ભાંગી તોડી નાખવાનું.
હમ આમ એ તો બધાને જર્મનની ઈ સ્ટ્રીક જ હોય.
હા હા,
ખોખો હાથમાં આવ્યું ને કે ના ના, અમારે બેકરીએ દૂધની બોટલ હોય ને આમ આમ કરીને, ને આપણે એમનેમ સીધું ફેંકવાનું ટેવ.
દાદાએ શીખવાડી દીધું ને.
જો આ શેતને છે ને
અહીંયા જો આ રીતનું બે
અત્યારે આને તોડીને જ નાખ્યું છે.
તોડીને જ નાખ્યું છે. બાજુમાં બધું અમે કોથળી રાખીએ, પ્લાસ્ટિકનું ને બધું, આવા બધા ખોખા.
બીજી મૂકવી પડશે, ભરાઈ ગઈ છે.
અને અહીંયા છે આ બાયોનો ડબ્બો.
હમ બાયામાં ખીચડી હવે નાખી દઈએ.
તો હવે તો નાખવી જ જોઈએ ને. કોલા બી છે, રેડબુલ પણ છે, અને આ જીરાફની સોડા પણ છે.
ફ્રૂટી છે.
જીરાફ કહેવાય કે આને? જીરાફ
હા, એ જ કહેવાય ને.
કેવું ભણવામાં આવતું નાના હતા ત્યારે.
હા, હવે
હવે આ કેટલી મિનિટ રાખવાની છે?
એનો પંદર મિનિટ
પંદર મિનિટ. હવે આ રીતે વાસણ સુકવવાના.
વાસણ મૂકીને લૂસીને પછી મૂકી દેવાનું, એટલે બીજા વાસણ અહીંયા આ મૂકી દે તો બીજા પછી મુકાય ને.
હમ આ ફૂલ જો આપણે અહીં બારીએ આવ્યા.
હમ
બીજું કઈ કેવું છે?
બસ આવી જાવ બધા. બધાને ખાવા નહીં બોલાવા, ખોટે ખોટે એવું જ કહે કે નીકળ્યા એવું કહે છે કે જમવા વહી આવે, જમવા વહી આવે એમ. ક્યારે હાસે ખોટે કોઈ ઇન્વિટેશન તો આપતું નથી, ઓળખતા હશે ને એ એટલું કહે.
<laughs> બીજું
બસ બીજું તો કઈ જ નહીં. કાલથી પાછા હવે નથી, સોમવાર સુધી ફ્રી.
ગાંઠિયા પડવા જવાનું છે.
હમ ગાંઠિયા પાડવા જવાના છે.
ગાંઠિયા વેચવા જાય સવારે સવારમાં એમ.
હમ આઈના જર્મનીના ગાંઠિયા, આપણે ઇન્ડિયન ગાંઠિયાની.
જર્મન ગાંઠિયા.
આ વખતે સોમવારની એક શિફ્ટ આપી, પછી શુક્રવાર સુધીની. હવે શુક્ર શનિ રવિ છે.
હું ઘણા વિડીયોમાં કહું ને Germany વાળા સવારે હું ખાય નાસ્તામાં. હવે જો આ લાઈવ ઉદાહરણ, સવાર સવારે હું ખાય બધા
બ્રેડ ને કોફી, બ્રેડ ને કોફી, બ્રેડ ને કોફી.
તૈયાર જ તે. આજ કેમ
એટલા કસ્ટમર આવતા હશે ને એમાં એક ખાલી ટી પીવે છે, એક ટી લે, ગ્રીન ટી,
તેના મળે જ પણ ઇન્ડિયન ટી, ઠીક ગ્રીન ટી.
બાકી બધા કોફી.
બાકી જો અમે જેમ આજ કેમ તૈયાર પીઝો લાવ્યો એમ બધી વસ્તુ તૈયાર મળે અહીંયા,
હમ લઈ લેવાની, બધાને તો બહુ આળસ આવતું હોય.
સીધું ગરમ જ કરવાની.
આપણે ઇન્ડિયામાં કેમ એટલી વસ્તુ નથી મળતી? આપણે કોઈ ગરમ ખાતા નથી.
બનાવવાનું
હા, આપણે બધા બનાવી, અહીંયા કોઈ બનાવતું નથી એટલે અહીંયા મળે.
ફ્રેશ. હમ બસ એટલા જ વાસણ પાથરા એમ ને.
હમ
પીઝો કેદી થાય આમ જોતો એ બેન છે કે લાઈટ નથી થતી?
આ જો લાઈટ.
ઠીક, એમથી ચાલે એમ ને.
એ પેલા તો એમ જ થાય કે આ ઓવન બેન છે, પાંચ મિનિટ તો એવું જ લાગશે, પછી ઓવન તપશે થોડું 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 એમ એમ.
હમ પછી થાય એમ. ચૌદ પંદર મિનિટ લાગે.
હમ પીઝા વાઇઝ અલગ અલગ હોય ટાઈમ એમાં દર્શાવેલો હોય, પણ આપણે કેટલો શેકવો એ આપણા ઉપર છે.
આવી જાઓ બધા પીઝા ખાવા. ધવાડા કાઢે હો, પણ કેવું ગરમ લાગ્યું,
ગરમ ગરમ.
ફૂલીને દડો થઈ ગયો. હમ
હવે આમાં મસાલો નાખી દઈએ. ઓરેગાનો,
એ શું છે?
ચીલી, સમજો,
સરસ,
થોડુંક તો નાખ્યું જ નથી.
શાબાશ.
ઓરેગાનો und chilli ફ્લોકન બંને નાખી દીધું છે.
હજી છે અને કહેવાય ઝાલેપેનોસ કે ઝાલાપાનોસ, ઓલું મરચું આવે ને ઝાલાપાનોસ.
જલાપેનોસ.
જેઠાલાલ રેડી થાય છે. અને અહીંયા પીઝા ઉપર આ શું ચટણી,
હમ સોસ.
જો આ છે કોલા, અને જો આવું નિશાન હોય ને એના પોઈન્ટ પચીસ યુરો આવે, ન હોય ને તો ન આવે. જેમ કે આ રેડબુલ છે, જો રેડબુલમાં છે ને સેમ નિશાન છે ને બેમાં, એટલે આના પૈસા છે ને આપણે ખરીદી કરવા જાય ને ત્યારે પોઈન્ટ પચીસ કાપી જ લીધા હોય, એટલે ટૂંકમાં કચરો ન ફેલાય ને એટલે આપણે આપણી પાસે હાંસવી રાખીએ. એટલે
બસ, બીજું કાંઈ નહીં.
આમાં બીજું કાંઈ ન હોય એમ.
રિસાયકલિંગ થતા હોય ને.
હમ હું હા તો એમ એટલે બધું પાછું નવેસરથી એમાં જ યુઝ કરતા હોય ને એમ,
હા, કે ન થાય? હા, રિસાયકલિંગ જ થતું હોય.
કચરો ન ફેલાય.
તો હવે અમે જમી લઈએ.
પૂરો જ કરવાનો છે તો કાંઈ નહીં, આપણે હવે તો વિડીયો પૂરો કરીએ.
હા. હમ share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.